અમદાવાદ વાસીઓ તમે સલામત છો? જી હા, અમદાવાદમાં ક્રાઇમની ઘટનાઓનો રેશિયો ઓછું છે. અઠવાડિયામાં અમદાવાદમાં 4 ક્રાઇમની મોટી ઘટના બની. લો બોલો, પોલીસ કમિશનરને બધું કંટ્રોલમાં લાગી રહ્યું છે. જાહેરમાં હત્યાઓ થઈ રહી છે, પોલીસ ક્રાઇમ રેશિયો બતાવે છે. અમદાવાદમાં ક્રાઇમની ઘટનાઓ વધ્યા બાદ કમિશનરનું નિવેદન સામે આવ્યું. પોલીસ કમિશનર લાગે છે કે અમદાવાદમાં ક્રાઇમમાં ઘટાડો થયો છે. પોલીસ કમિશનર GS મલિકને અમદાવાદમાં ક્રાઇમ રેશિયો ઓછો લાગ્યો. અમદાવાદમાં માત્ર 10 મહિનાની અંદર 73 હત્યાઓ થઈ છે. 10 મહિના 73 હત્યા. હવે આપ અંદાજ લગાવો કે અમદાવાદમાં માત્ર 10 મહિનામાં આ 73 જેટલી હત્યાઓના પ્રયાસ થયા હોય. અમદાવાદમાં વીકમાં માત્ર 2 હત્યાઓ થાય છે. ahmedabad પોલીસની ઢીલી કામગીરી સામે સવાલો ઊભા થઈ રહ્યા છે. આપ અંદાજ લગાવી શકો છો કે અમદાવાદમાં ક્રાઇમની સતત કિસ્સાઓ વધી રહ્યા છે. લૂંટ, હત્યા, દુષ્કર્મ સતત વધી રહ્યા છે અને ahmedabad પોલીસના કમિશનર કહી રહ્યા છે કે ક્રાઇમ રેશિયો ઓછો થઈ રહ્યો છે.